Manja maker Prakashbhai, bhagwan patang bhandar. અમારું આ જે મેન્યુફેક્ચર છે, અમારું કામકાજ જે સુરતી માલજો રંગવાનું કામ ચાલે છે કે અહીંયા ટેરેસની ઉપર બધો માલ સુકાય છે, નીચે અમારું રંગવાનું ચાલે છે ને માલની ક્વોલિટી સુકાય પછી અમે વીટીએ છે. 1000 વાર 9 તાર, 2500 9 તાર એટલે 5000 9 તાર ક્વોલિટી.
બરોબર છે.
આ ક્રિસ્ટલની અંદર આવશે અમારી ક્વોલિટી.
ક્રિસ્ટલ અને દોરીનો કલર છે પિંક કલર ને?
જો પિંક અને વ્હાઈટ કલર, બે કલર આવશે. હવા જરાક વધારે હોય, મોટો પતંગ ચગાવવો હોય તે પ્રમાણે તમારે લેવું પડશે.
હાજી, બરોબર બરોબર, ઓકે.
એમાં બી 1000 વાર, 2500 ને 5000 ત્રણ ક્વોલિટી આવશે.
ત્રણ.
આ બધી અમારી ક્રિસ્ટલ બ્રાન્ડ બોક્સ પેકિંગમાં જ આવશે બધી, દરેકે દરેક આઈટમ.
સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે આપણે અમદાવાદથી સ્પેશિયલ સુરત આવ્યા છે. સુરત આવીએ અને એ પણ ઉત્તરાયણના સમયમાં, તો તમને ખ્યાલ પડી જ ગયો હશે કે ભાઈ ચિરાગભાઈ શા માટે આવ્યા છે. સુરત વખણાય છે મિત્રો માંજા માટે, અને આપણે એક એવી જગ્યા પર આવી ગયા છે. આખું બોર્ડ તમને અહીંયા પાછળ દેખાતું હશે, ભગવાન પતંગ ભંડાર, માંજા મેકર પ્રકાશભાઈ. તો પ્રકાશભાઈના ત્યાં અહીંયા ભાઈ દોરીનું જોરદાર કલેક્શન આપણને જોવા મળે છે અને એમની સ્પેશિયલ જે માંજો છે એની માહિતી પણ આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. બધી જ માહિતી જોઈશું કે કયા પ્રાઇસમાં કયો માંજો મળશે, આખું રેટ સાથે તમને બધું જણાવવાનો છું. અને જો તમારે ઘરે બેઠા માંજો જોઈતો હોય ને તો અહીંયાથી તમને ટ્રાન્સપોર્ટ પર થઈ જશે. હોલસેલ ભાવે તમારે ખરીદી કરવું હોય, સિંગલ પીસ તમારે જોઈતો હોય, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. નંબર પણ વિડીયોમાં તમને જોવા મળશે, કોન્ટેક્ટ ત્યાંથી કરી શકો છો. તો ચાલો હવે અંદર જઈએ છીએ, મળીએ છીએ પ્રકાશભાઈને અને બધી જ જે ડિટેલ છે વિડીયોમાં આગળ જાણીએ. ચલો આવી જાઓ. કેમ છો પ્રકાશ?
Very good, fine.
બરોબર. તો આપણા ત્યાં હવે દોરીમાં કયું કયું કલેક્શન મળશે અને કયા રેન્જથી સ્ટાર્ટ થઈ જાય છે, 1000 વાર, 2000 વાર ફિરકીઓમાં, તો એ આપણા ઓડિયન્સને જરા જણાવજો બધું.
હું પોતે માંજા મેકર પ્રકાશભાઈ, ભગવાન પતંગ ભંડાર, સુરતથી.
બરોબર
અમારી પેઢી લગભગ 62થી 65 વર્ષ જૂની પેઢી છે.
બરોબર
દોરાનું કામકાજ અમારા પેઢીઓથી ચાલતું આવેલું છે. એ પછી હવે અમારી પોતાની જે માંજા મેકર પ્રકાશભાઈ જે પોતાની ક્વોલિટી ક્રિસ્ટલ જે બ્રાન્ડ એ સારી ક્વોલિટી અમે બનાવેલી છે ને એ સાતમું વર્ષ અમારે આ પોતાની ક્વોલિટી છે. બજારમાં જે વસ્તુ ડુપ્લિકેટ ગલી ચાલે છે એના હિસાબે અમે અમારી પોતાની ક્રિસ્ટલ કરેલી છે.
બરોબર.
એમાં 1000 વાર, 2500 વાર, 5000 વાર ત્રણ બ્રાન્ડ કરેલી છે.
હા સર, બરોબર.
એટલે હવે હોમ ડિલિવરી કુરિયર બી કરે છે. આ ઓલ ઓવર ઇન્ડિયામાં થાય, ઓલ ઓવર ગુજરાતની અંદર બે દિવસમાં અમે ડિલિવરી કરાવીએ છીએ.
ઓલ ઓવર ઇન્ડિયામાં થઈ જશે ને કુરિયર બુરિયર? બરોબર. ઓલ ઓવર ગુજરાતમાં માત્ર 2 દિવસમાં જો તમારે અહીંયાથી ફિરકી લેવી હોય ને તો કુરિયર તમારા ઘર સુધી થઈ જશે.
અમારે વોટ્સઅપ પર અમારો નંબર છે 9712141421. એની પર હાઈ લખીને મોકલશો તો અમારું પીડીએફ ફાઇલ આવી જશે પ્રાઇસ લિસ્ટનું.
બરોબર. પ્રાઇસ લિસ્ટ સાથે બધી જ દોરીનું કલેક્શન તમને મળી જશે વોટ્સઅપ પર.
એટલે કુરિયરનો જે ચાર્જ હશે તે બી આવી જશે. એટલે અમારો સ્ક્રીનશોટ આવી જશે.
બરોબર
અમારે જે પૈસા તમારે પેમેન્ટ ઓનલાઈન મોકલવાનું છે તેની પર આવી જાય, એની પર તમે મોકલી આપો.
બરોબર, ઓકે,
એટલે કઈ વેરાયટી જોઈતી હોય તે બધું લખીને અમારે લાભ એડ્રેસ મોકલી આપશો તો અમારે 2 દિવસમાં ડિલિવરી મળી જાય છે.
બરોબર. તો હવે આપણા ઓડિયન્સને જરા વન બાય વન બધું કલેક્શન બતાવજો ને, ક્યાંથી સ્ટાર્ટ થઈ જાય છે? નાનામાં નાની ફિરકી ક્યાંથી સ્ટાર્ટ? નાનામાં
નાનામાં નાની ફિરકી આજે છોકરાઓ માટે 500 વારથી સ્ટાર્ટ થાય છે.
500 વારથી સ્ટાર્ટ થઈ જાય, બરોબર છે.
500 વાર, 1000 વાર, 2000, 3000, 5000 એ રેગ્યુલર આઇટમ છે.
બરોબર.
આ મારી પોતાની ક્રિસ્ટલ છે. 1000 વાર 9 તાર,
1000 વાર નવ ખોલીને જરા સર બતાવજો ને.
1000 વાર 9 તાર, 2500 9 તાર એટલે 5000 9 તાર ક્વોલિટી.
બરોબર છે.
આ ક્રિસ્ટલની અંદર આવશે અમારી ક્વોલિટી.
ક્રિસ્ટલ અને દોરીનો કલર છે પિંક કલર ને?
જો પિંક અને વ્હાઈટ કલર, બે કલર આવશે.
ટોટલી આમાં બે કલર ઓપ્શન આવશે,
લાલ ને વ્હાઈટ બે colour, red and white.
Red and white બે કલર ઓપ્શન મળશે.
આ ક્રિસ્ટલની અંદર બે કલર આવશે એની અંદર.
બરોબર. તો સર આનો રેટ કેટલો રહેશે આપણે પ્રાઇસ?
આ બે 2500 તમારે પડશે 1150 રૂપિયા.
1150, 2500 વાળો.
2500, 1000 વાળા 650 રૂપિયા ને 5000 પડશે તમારે 1920 રૂપિયા, 20 રૂપિયા 5000 વાળા.
બરોબર બરોબર. 1920 રૂપિયામાં 5000 વાળો.
એ પછી આવશે તમારે નવતાર બ્લેક આવશે.
બરોબર, ઓકે. બ્લેક, ઓકે,
એ ક્રિસ્ટલ બરેલી અમારી બ્રાન્ડ કહેવાય છે.
બરોબર છે.
આ બોક્સ સાથે જ આવશે ટોટલી.
બરોબર, ઓકે.
એમાં 1000ના છે 690 રૂપિયા, 690 રૂપિયા.
1000ના 690 રૂપિયા છે. બરોબર છે.
પછી 2500 આવશે તમારે 1280 રૂપિયા.
1280 રૂપિયા. એટલે દોરીનો કલર આમાં બ્લેક આવશે ને તમે કીધું?
બ્લેક કલર, ઓનલી બ્લેક જ.
ઓનલી બ્લેક, એક જ સિંગલ કલરમાં આવશે.
તે બી ખેંચવા માટેનો સ્પેશિયલ દોરો છે. વિદ્યા પટલ ચગાવીને ચગાવવાનું.
બરોબર
એટલે એની અંદર જો ખેંચવાનો શોખ હોય તો આ લઈ જવાની બ્લેક ક્રિસ્ટલ બનેલી અમારી પોતાની.
બરોબર છે, ઓકે.
એની અંદર 1000, 2500 ને 5000. 5000ના પડશે તમારે 2040 રૂપિયા.
2040 રૂપિયા ને? ઓકે.
એટલે ત્રીજી બ્રાન્ડ આવશે, એમાં અમારી 12 કોડ આવશે.
12 તારની દોરી, 12 ખોડ, એટલે કોઈ ઢાલ બાલ મોટો પતંગ ચગાવો તો એના માટે આ 12.
હવા જરાક વધારે હોય, મોટો પતંગ ચગાવવો હોય તે પ્રમાણે તમારે લેવું પડશે.
હાજી, બરોબર બરોબર, ઓકે.
એમાં બી 1000 વાર, 2500 ને 5000 ત્રણ ક્વોલિટી આવશે.
ત્રણ ક્વોલિટી આવશે, 1000, 2500, 5000.
2500 ને 5000. તેમાં દોરો પૂરો જ અમારો આવશે, ક્વોલિટી બી સારી આવશે.
તો બરોબર
એટલે અમે સુરતથી અમારા પોતાના એમ માનો કે ઉડાવવાવાળા માટે જ બનાવીએ છીએ ખાસ.
બરોબર છે. તો સર આનો રેટ 1000નો કેટલો રહેશે કે 2500નો કેટલો રહેશે, જરા જણાવી દેજો.
2500ના 1370 રૂપિયા પડશે.
બરોબર, ઓકે.
એટલે 2000નો પડશે તમારે 2140 રૂપિયા.
2140, 5000 ને?
5000 વાર.
અને 1000 વાળનું કેટલા પડશે?
1000 વાળું પડશે 710 રૂપિયા.
710 રૂપિયા. ઓકે સર, ઓકે,
આ અમારો ભાવ છે, એટલે અમારો આ ફાઇનલ જ ભાવ છે.
બરોબર છે.
આ વસ્તુ અમે બજારમાં વેચવા બી નથી આપતા કે અમે વેપારીઓને બી આપતા નથી.
બરોબર, ઓકે,
એ પતંગ મહોત્સવ જે ઉજવે છે એટલે જેને શોખ છે તેના માટે જ આ ખાસ વસ્તુ છે અમારી.
હાજી,
ને આપણા મોદી સાહેબે જ્યારે પતંગ મહોત્સવ અમદાવાદમાં ઉજવેલો હતો તે પછી આપણા યંગ જે આપણા જે યંગો છે તેને અત્યારે મહોત્સવમાં ઘણી મજા આવે છે અને પતંગ ચગાવવાનો શોખ બી ઘણો વધી ગયો છે બધાને.
બરોબર, ઓકે, હાજી, હા જી, બરોબર. હા જી,
એટલે આ વસ્તુમાં બધાને પૈસાનું વળતર મળે છે અમારા જે વાલજો લઈ જાય છે તેમાં.
બરોબર સર. પછી આ સિવાય આપણે ત્યાં બીજી કઈ દોરીમાં મળશે?
રેગ્યુલર આપણી સાકર આટલી બધી રનિંગ આઈટમ મળશે આપણા ત્યાં.
રેગ્યુલર સાંકળા બતાવજો ને સર.
આ જે વર્ષોથી ચાલે છે તે બધું મળશે.
બરોબર છે,
જેવી રીતે આ બધી આવશે,
આ પ્રમાણેનું મળશે એમ ને? આમાં ટ્રેલર કયું?
1000 વાર આવશે, 2000 આવશે, 3000 આવશે, 5000 આવશે.
આમાં ટ્રેલર કયું યુઝ થશે સર આમાં?
એમાં 9 તાર ને 12 તાર આવશે. સાકર હાથ ઓરિજિનલ આવે એટલે અમે કંપનીમાં બનાવીએ છીએ, એટલે અમે પોતે અહીંયા વાલજો બનાવીએ છીએ.
બરોબર છે, મારો એટલે રંગવાનું કામ ને બધું તમારું અહીંયા થશે.
રંગવાનું અમારું પોતાનું ચાલે છે, અમે બહાર કોઈને બી જોબ વર્કમાં આપતા નથી.
બરોબર છે, ઓકે.
અમારી જ ક્વોલિટી એટલે અમારી જ વસ્તુ મળે છે.
અને આ દોરીમાં આ પિંક કલર છે, ગુલાબી, તો એમાં બીજા કોઈ કલર આવશે?
કોઈ બી કલરમાં તમે સાકરમાં લો કે ક્રિસ્ટલમાં લો, રેડ એટલે વ્હાઈટ બે કલર આવશે.
રેડ અને વ્હાઈટ.
વ્હાઈટ એટલે ખેંચવા માટે ખાસ બ્લેક જ આવશે,
ઓકે, ખેંચવા માટે ખાસ સ્પેશિયલ બ્લેક. બરોબર છે, ઓકે.
બ્લેક આવશે.
અને આ બધી જે દોરી છે સર?
એ પછી આ બધી આવશે અમારે, આ બધી ક્રિસ્ટલ બ્રાન્ડ અમારે, આ બધી અમારી ક્રિસ્ટલ બ્રાન્ડ બોક્સ પેકિંગમાં જ આવશે બધી દરેકે દરેક આઈટમ. ને અમારો લેબલ ને મોનોગ્રામ બધી વસ્તુ સેમ આવશે, જેથી ડુપ્લિકેટ વાળાને તકલીફ પડે. આ બધી મોનોગ્રામ અમારે, આ મોનોગ્રામ અમારો બધો સેમ આવશે. ટોટલી અમારે એક જ બ્લોક છે બધો,
બરોબર, ટોટલી બધું બ્રાન્ડિંગ આ પ્રમાણેનું જો.
બ્રાન્ડિંગ આવશે,
બરોબર, સેમ આવશે અંદર બહાર.
સેમ આવશે અંદર બહાર. ને અમારો જે ક્રિસ્ટલ ક્વોલિટી જે બને છે તે અમે ઉનાળામાં જ બનાવીએ છીએ અમારી ક્વોલિટી.
હાજી,
જેવી રીતે પાંચમો મહિનો, છઠ્ઠો મહિનો ને સાતમો મહિનો ચોમાસામાં અમારું કામ બંધ રહી છે, એટલે દિવાળી પછી પાછું સ્ટાર્ટ થાય છે.
ઉનાળામાં. બરોબર, ઓકે. હમ હમ
આપણે નવમા મહિનાથી સ્ટાર્ટ થાય પાછું.
નવમા મહિનાથી સ્ટાર્ટ થઈ જાય.
આ જે ક્રિસ્ટલની જે ક્વોલિટી બને છે તે બધી અમારી ગરમીમાં બને છે, એટલે અમારી પોતાની જ પ્રોડક્ટ છે એ વસ્તુ.
બરોબર છે. અને પાછળની બાજુ આજે બધી દેખાય છે,
આ અમારો રેટ છે આખો,
આખો રેટ ચાર્ટ આપેલો છે એમ ને?
હા, આખો રેટ ચાર્ટ આપેલો છે. ને સાકર આટલી જે કંપનીનો જે ભાવ છે તે આ બાજુ બી રેટ આપેલો છે હવે.
આ ટોટલી બધા સાકર આઠના છે ને રેટ, ઉપરથી 250 વાર સ્પેશિયલથી
હા, 1000, 2500, 2000, 3000 ને 5000.
વધારેમાં વધારે હેવીમાં હેવી 5000 વાર મળી જશે એમ.
હા, ને અમારા ત્યાં કોઈ બી ભાવનો વધારો થતો નથી, જે ભાવ પડ્યો તે છેક સુધી ભાવ રહી છે અમારે,
એટલે ફ્લક્ચ્યુએશન ભાવમાં નહીં આવે, જે ભાવ તમે રેટમાં ચાર્ટમાં દર્શાવ્યો છે એ પ્રમાણેનો ભાવ મળી જશે.
એ જ પ્રમાણે મળશે.
બરોબર,
હા, સિવાય કે છેલ્લે માલ નહીં હોય તો ના પાડી દઈશું, પણ રેટ નથી વધારતા અમે.
રેટ વધારતા નથી. અને ટોટલી આખા બધી જગ્યાએ આપણે ડિલિવરી થઈ જશે ને, કુરિયર બુરિયર તો?
ડિલિવરી આખે ગુજરાતમાં, ફોરેનમાં બી થાય છે.
અને અહીંયાથી માની લો કે ધારો કે કોઈને હોલસેલ ભાવે વધારે ખરીદી કરવી હોય તો એનો રેટ બેટ કંઈ અલગ રહેશે કે આ જ રેટમાં?
આ જ રેટ રહેશે અમારો.
અને સિંગલ પીસ જોઈતો હોય તો ઘરે બેઠા મંગાવી શકાય? એક બે મંગાવવા કે મિનિમમ એમાં કેટલા મંગાવવા પડે છે? છે?
કોઈ એમાં એ નથી, એક જો તો એક, 10 જો તો 10 પીસ. અમારે કુરિયર ચાર્જ લાગે છે, કુરિયર ચાર્જ બધું કરી દો તો તમારે હોમ ડિલિવરી થઈ જાય છે,
બરોબર બરોબર. એટલે સિંગલ તમારે ફિરકી મંગાવી હોય, કોઈ પણ જગ્યાથી વિડીયો જોતા હોય, નીચે નંબર આપેલો છે, તમે કોન્ટેક્ટ કરીને બધી માહિતી મેળવી શકો છો.
તો બી મળી જશે.
અને સિંગલ પીસ પણ તમારે જોઈતો હોય તો પણ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ઘણું બધું અહીંયા કલેક્શન અહીંયા જોવા મળશે તમને આ પ્રમાણેનું રંગેલું. અને આજે ક્રિસ્ટલમાં આપણે વેરાયટી જોઈ, ત્યારબાદ અહીંયા ઉપર પણ આપણે ક્રિસ્ટલ બરેલ
બ્લેક બરેલી ક્રિસ્ટલ, ક્રિસ્ટલ બ્લેક બરેલી છે, તે ખેંચવા માટે ખાસ છે.
બ્લેક બરેલી છે ને? ઓકે, તો ક્રિસ્ટલ બ્લેક બરેલી છે. આ ખેંચવા માટેની સ્પેશિયલ દોરી છે. તમે રૂબરૂ આવશો ને તો ઘણું બધું કલેક્શન જોવા મળશે તમને અહીંયા. આ પ્રમાણેનું વિશાળ તમને આખું ગોડાઉન જેવું જોવા મળશે.
ને અમારે બી ઓનલાઈન પર જે વસ્તુ કહીએ છીએ તે જ વસ્તુ અમે બી આપીએ જ છીએ.
ઓકે,
એમાં કોઈ બી બીજું કોઈ બી ચેન્જ જતું નથી અમારા ત્યાંથી.
બરોબર છે.
જે કલર માગે, જે કલર ચોઈસ હોય, જે દોરો માગો તે જ વસ્તુ અમારે કુરિયર કરીએ છીએ અમે.
બરોબર છે.
માંજા મેકર પ્રકાશભાઈ, ભગવાન પતંગ ભંડાર. અમારું આ જે મેન્યુફેક્ચર છે, અમારું કામકાજ છે સુરતી માલજો રંગવાનું કામ ચાલે છે કે અહીંયા ટેરેસની ઉપર બધો માલ સુકાય છે, નીચે અમારું રંગવાનું ચાલે છે ને માલની ક્વોલિટી સુકાય પછી અમે વીટીએ છીએ.
ઓકે સર, તો આ પ્રમાણેનું અહીંયા બધું દોરી રંગવાનું કામ બધું અહીંયા નીચે થાય
દોરી રંગવાનું કામ નીચે છે, નીચેથી અહીંયા સુકાવા માટે આવે.
અને અહીંયા બધું સુકાવા માટે. તો સુકાવા માટે કેટલો ટાઈમિંગ અહીંયા રાખો છો?
મિનિમમ 2 કલાક તો જોઈશે એક.
મિનિમમ 2 કલાક ને? ઓકે,
અમારું માંજાનું જે રંગવાનું કામકાજ છે તે અહીંયા આખા રૂમ પર ચાલે છે, આખા હોલ પર આવ્યું આ વસ્તુ. અત્યારે બ્રેક છે એટલે તમને દેખાતું નથી, બાકી આ અહીંયા ટોટલી રંગવાનું કામ ચાલે એટલે બાકીનું બધું ઉપર સુકાવવા માટે દોરો જાય છે. મિનિમમ 2 કલાક એક ચરખાલે સુકાવવામાં થાય છે. એ પછી અહીંયા લાવીને વીંટવાનું કામ ચાલે છે અમારે.
બરોબર. વીંટવાનું કામ પણ અહીંયા જ થતું હશે ને સર?
વીંટવાનું કામ બી અહીંયા જ ચાલે છે ને આ જ વસ્તુ અમારે ઉલારામાં બી આ જ પ્રમાણે અહીંયા ચાલે છે.
ઓકે, બરોબર. ઓકે સર, તો સૌ અને જતા જતા ફરી એકવાર આ જે જગ્યા છે, લોકેશન, એનું એડ્રેસ જરા જણાવી દેજો ને આપણા ઓડિયન્સને.
આ એડ્રેસ છે અમારે માંજા મેકર પ્રકાશભાઈ, ભગવાન પતંગ બગાલ, ભગવાન પટેલ ભંડાર, ભાગલ 4 રસ્તાથી જલારામ મંદિર વાળી ગલીમાં બુંદેલાવાડ હોલસેલ ડેપો છે મારો પોતાનો.
ઓકે,
આગળ રોડ પરથી આવશો તો રોડ પરથી લાલી દુકાનમાંથી પાછળ મારી મોટી દુકાન છે તેમાં આવી જવાનું. કોચ સફીલ રોડ મેઇન રોડ છે, પાછળ અમારે બુંદેલાવાડમાં અમારું હોલસેલ ડેપો છે આ રહ્યો.
બરોબર છે. ઓકે, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને ગમે જો તમને વિડીયો પસંદ આવ્યો તો વધુમાં વધુ ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. અને જો ભાઈ દોરી લેવાનું થાય ને તો એક વખત અવશ્ય તમે વિઝિટ કરજો. બાકી ઘરે બેઠા તમારે મંગાવ્યો ને એ પણ ઓપ્શન ખુલ્લો છે. તો વિડીયોને વધુ વધુમાં શેર કરજો. અને ભાઈ સુરતી માંજો આખા વર્લ્ડ ફેમસ છે ભાઈ. દોરીની વાત આવે ને એટલે વાત પતી જ જાય છે કે ભાઈ સુરતી માંજો કિંગ ગણાય છે દોરીમાં. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.